ક્રાઈમ પેટ્રોલિંગ ન્યૂઝની ઈફેક્ટ. કપડવંજ, કઠલાલ તાલુકાના અને બાલાસિનોરના ધારાસભ્ય દ્વારા રાત્રે ફાગવેલ ગામમાં મિટિંગ યોજી ને સરકાર સુધી આ ગ્રામજનોની રજૂઆત લેખિતમાં પહોંચાડવાની ખાતરી આપી છે. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા, ખેડા, કઠલાલ.
દ્વારા સત્તર તાલુકાઓ અલગ પાડવામાં આવે, એમાં ફાગવેલને પણ અલગ તાલુકો જાહેર કર્યો તો આપણા સૌના માટે ખૂબ આનંદની લાગ વાત હતી. પરંતુ તમારા બધાની એક માગ હતી કે ફાગવેલને વડું મથક જાહેર કરવું જોઈએ અને તમારા બધાની આ માગ અમે સરકાર સુધી પહોંચાડીશું અને સરકાર પણ આ મુદ્દે.
મહાકાલીનું જે હવન છે એ હવન એવા સુંદર વાતાવરણની અંદર હમણાં જ ભાઈ રાજેશભાઈ ઝાલા સાહેબ પર ફોન આવ્યો આપણા રત્નાકરજીનો કે સરકાર પોઝિટિવ છે અને ફાગવેલ આસ્થાનું ધામ છે ને એ એ મળે એ પ્રકારે સરકારના પૂરેપૂરા પ્રયત્ન છે અને એ મળશે, મળશે ને મળશે. એટલે સામે બીજા જે ગામો છે એનો પણ અભ્યાસ ભાઈ રાજેશભાઈ ઝાલા વિશેષ એમને અભ્યાસ, સાથે સાથે નયનાબેન પણ હતા અને આપણા રાજપાલસિંહ આ બાજુના જે ગામો છે એમને તકલીફ ના પડે છેવાડાના ગામો, એના માટે પણ વિચારણા કરી લીધેલી છે અને લગભગ નક્કી થઈ ગયેલું છે. એટલે વધારે વાત કરતો નથી, વાતો ઘણી બધી જાત જાતની આવશે, પણ આ ફાગવેલ ધામ દાદાનું જે ધામ છે એ ચોક્કસ અવશ્ય રહેશે, રહેશે ને રહેશે. સર હમણાં જ રત્નાકરજીએ ફોન કર્યો ને કાલે સવારે પણ કલેક્ટરશ્રી આવશે, એસપી આવશે અને બધા સાથે મળીને જે કંઈ કાર્યક્રમ કરવાનો અહીંયા અહીંયા જ થશે ને, અહીંયા કાર્યક્રમ થશે. એટલે આ અહીંયા કહેવા માટે ને દાદાના દર્શન કરવા માટે ને આજે દુર્ગાષ્ટમી છે તો એ હવન જ્યારે પૂરા ગુજરાત દેશમાં મહાકાળી તૈયાર રહ્યા રહ્યા આ ભાટી દાદાનો એ બધો ખ્યાલ રાખે છે, આખો ઇતિહાસ છે. અને એ રીતે અહીંયા પોઝિટિવ આ વડુ મથક અહીંયા રહે, કારણ કે ઇતિહાસ લખાશે. આજે છે આ ઇતિહાસ.